સ્થાનિકો કહ્યું છે એક મહિનાનું કહી છ મહિના માટે પહેલાં ફાટક બંધ કરી દીધો હતો હવે તંત્ર કહે છે કે આ ફાટક હંમેશા માટે બંધ રહેશે આરડી નગર ફાટક બંધ થવાના કારણે લોકોની નવા ગામ દીંડવલીથી લીંબાતી જવામાં મુશ્કેલીઓ પડી રહી છે ત્યારે અંડરપાસ બનાવવાના કારણે આ ફાટક બંધ થયો છે સ્થાનિકો ધારાસભ્ય સંગીતા પાટીલની રજૂઆત કરવા જાય છે પરંતુ તે બિહારની ચૂંટીમાં વ્યસ્ત છે સ્થાનિકોએ કહ્યું છે કે સંગીતા પાટીલ અમારા ધારાસભ્ય નહીં બીહાના ધારા છે સંગીતા પાર્ટીને અમારા વિસ્તારની મુશ્કેલી દૂર કરવાના બદલે બીહાની ચૂંટણીમાં વધારે રસ છે તેવા પણ તેમણે આક્ષેપ કર્યા છે તો સ્થાનિકોએ રોડ પર આવીને આ અંગે વિરોધ નોંધાવ્યો છે મે રામેશ્વર નગરમાં રહું છું મારા બાવીસ તો ત્રેવીસ વર્ષ થઈ ગયા છે સુરતના રહેવાસી શું છું મેં અને મારે કામમાં માં જવા માટે છે ને પેલું કિસ્ટા બસ પકડું કંપનીની ની પાંચ મિનિટ લેટ થઈ જાય ને મારી બસ ઉપડી જાય પછી બસો રૂપિયા ભાડા રક્ષા રિક્ષા કરી મારે જવું પડે વજીવાલા બરાબર આટલા વર્ષથી આ નેસ્લ અવ્યસ્તા નથી છે આ ફાટક કાયમ ચાલુ હતો એ ચાલુ રાખવું જોઈએ મારી માતા બેનો કામ પરિના મહિનાથી કમાય છે અને છોકરાઓની તકલીફ બધું છે સ્કૂલમાં છોકરા આ બાજુ આવે બસો આ બાજુ જાય છે વિસ્તારમાં તો આ ડિસિઝન શું કરવાનું એ લોકો ફાટક નું આપણું સંગીતા બેન પાટીલ એને આપીશ પર અમે ગયા હતા એ બે મેડમ કહે છે અમે બિહાર માં ગયા છે અને ઓનલાઈન બી એને મેસેજ નાખ્યા છે અમે લોકો એ જવાબ નહીં આપતા કોઈ ફોન બી નહીં ઉઠાવતા નરેન્દ્ર ડાક્ટર પાટીલ એની બી રજૂઆત કરી છે એ બી બિહાર માં છે ચુનાવ યા લડે છે અને યુવાન માં જાય છે લોકો આ લોકો હવામાં ઉડે છે અને જનતા ને પેઢે ચલાવવામાં રસ્તો નથી આપવાનો આ લોકોને આ લોકો માં અધિકાર મતદાન નું કેમ છે

રેગ્યુલર બંધ નહીં કર્યું આ લોકો આ લોકોએ તારીખ આપી પેલા તો એક મહિનાની તારીખ આજે ફાટક બંધ કર્યું અને ક્યાં ક્યાં કાયમ માટે સ્વરૂપે ફાટક બંધ છે મગર અમે લોકો અહિયાં જે સ્થાનિક લોકો જે અમે ધારાસભ્ય પાછારાસભ્ય પાસે ગયેલા અહિયાં નગર પરિષદ પાસે ગયેલા બધા પાયે જઈને આવ્યા છે મગર એ લોકોના ને ઇન્ટરેસ્ટ નથી એમને

બરાબર અહિયાં જે સ્થાનિક કોર્પોરેટર છે એ બી સા છે કે બિહાર પ્રતિનિધિ છે એમ જ તાતી લોકો આવે છોકરી લોકો છે એ છોકરી લોકો થી જશે માં કઈ છોકરી થાય એની જવાબદારી કોણ રહેશે હા માં નાની છોકરી ગઈ કોઈ મોટી છોકરી કોઈ એને કરી એની જવાબદારી કોણ